આપ્યા છે શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝૂંપડા પડ્યા છે. તમે પાપના ભાગીદાર થાવ છો.
માંગણી મૂકી દીધી છે, મૂકી દીધી છે માંગણી માંગણી મૂકી દીધી. અને
જનતા ભેગા છે.
એ તો જોઈ લીધું, ભેગી છે ઈ.
જોઈ તો સામું જ છે ને ભાઈ. તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગ પાડો ને.
છે કોની સાથે?
ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે?
સ્ટેન્ડિંગ કમિટીનો એજન્ડા છે એ શાસક પક્ષના જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો છે એને બજાવતા હોઈએ છીએ, એટલે આવો કોઈ નિયમ નથી કે વિરોધ પક્ષને
બેન, આપણે જુનાગઢ જનતાના હિત માટે બેઠા છીએ, કોઈ પાર્ટીના હિત માટે નથી બેઠા. આ જુનાગઢના સભ્યો છીએ આપણે, જુનાગઢના પ્રજાનો મત.
નહીં.
બધા કોર્પોરેટરો ના દેવાય, પણ વિરોધ પક્ષના નેતાને તો આપવું જોઈએ.
નહીં, અમુક વખતે
આ પરંપરા છે એક વર્ષોથી.
એવો કોઈ નિયમ નથી.
બેન, એમાં સો કરોડના ટેન્ડર હતા તો અમારી પાસે એજન્ડા આવ્યો તો અમે
તો એને હટાવી તો આપણે આજે નહીં શકીએ, કાલે નહીં શકીએ. તો તત્કાલ ચાર બાય ચારની જમીન છે એ ફાળવી આપવાનો જનરલ બોર્ડમાં ઠરાવ કરવામાં આવે. આ ઠરાવ જનરલ બોર્ડ આપના તરફથી દરખાસ્ત મૂકવામાં આવે. અધ્યક્ષ આવી પણ અમારી રજૂઆત છે. આપ જુનાગઢના પ્રથમ મેયર છો તો આપને પણ ડોક્ટર બાબા સાહેબની આંબેડકરની મંજૂરી ફાળવી આપવાનો ઠરાવ પસાર કરવામાં આવે.
છે તે અધૂરી મળી છે સાહેબ.
મતલબ કયા બાબતમાં અધૂરી છે?
જો સ્વિમિંગ પુલની તો અમને માહિતી મળી જ નથી.
સ્વિમિંગ પુલની આપી
સ્વિમિંગ પુલની સાહેબ માહિતી અમને સેક્રેટરી શાખામાંથી જે આવેલી હતી
એમાં કેન્સરના દર્દીઓ છે, એમાં અપંગ વિકલાંગો છે, એમાં દોઢસો મકાનો પાડી નાખેલા છે સાહેબ.
લાગણી હવે ધબધબાવો છો યાર. ખોટા ખોટા જસ ખાવાની વાત રહેવા દો દોસ્તો.
બે નંબર બહુ બધા
ત્યાં કેટલા સમયથી હાલત ગિરીશભાઈ મને ત્યાંથી વારી હતી એટલે ઉપવાસમાંથી ઉઠી ગઈ હતી, નકર મારે ઉઠવું જ નહોતું. કે આ ગોખરાના દબાણ ન ઉઠે, બધાય દબાણ એમનેમ થઈ જાય ને આનું બધી તમારે માહિતી મેળવવી પડે.
એક પણ દબાણ એવું નથી જેનો આપણી પાસે જવાબ નથી અથવા આની પ્રક્રિયા નહીં કરી હોય.
તમે રાતોરાત રાતોરાત સાહેબ દબાણ હટાવ્યા. Junagadhમાં રાતોરાત દબાણ હટાવ્યા છે. બિચારાને જ્યાં ઓલા ગરીબ માણસને રોડ ઉપર કરીને રાતોરાત દબાણ હટાવ્યા, તો ન હટાવ્યા તો મને કયો.
કોઈ પણ દબાણ રાતોરાત નહીં હટાવ્યા હશે. જે પણ દબાણ હટાવ્યા છે આમાં
અને આ આ આ કેમ હટતા નથી?
આપ સાંભળતા હોય તો હું જવાબ આપું, આપને સાંભળવાનો જવાબ આપું. મારો મને પહેલા પહેલા મને મારો જવાબ પૂરો કરવા દો.
આપો, આપો, આપો જવાબ.
જે પણ
માહિતી માગી સાહેબ, એ તો આપી શકીએ ને. વર્ક ઓર્ડર નકલ, એનું કઈ રીતના એનું એસ્ટિમેટ છે, કઈ રીતની કામગીરી કરવાની છે,
બધું બધું આપણે આપ્યું છે. ઈઆરપી ની અત્યાર સુધી પ્રશ્નમાં હતી નહીં, ડિમાન્ડ હતી હતી નહીં.
હા, ડિમાન્ડ છે હારે સાહેબ.
ક્યારે પ્રશ્નમાં ક્યારે માંગી છે?
પ્રશ્નમાં માંગેલી છે.
અત્યારના પ્રશ્નમાં છે ઈઆરપી?
અત્યારના પ્રશ્નમાં હતી.
કયા પ્રશ્ન નંબર?
પ્રશ્ન એમાં પ્રશ્ન હતો ને, એમાં એવું કીધું કે પાંચ છ પ્રશ્ન હતા, પણ પાંચ છ પ્રશ્ન નહોતા.
એક મિનિટ લલિતભાઈ, જનરલ બોર્ડના જે નિયમ અધીન
કે આપણે કઈ રીતની કામગીરી કરવાની, વાર કેટલી લાગે? આ માહિતી પ્રોવાઈડ કરતા.
સમય મર્યાદા સમય મર્યાદા જેટલી પણ હોય ટેન્ડરની કામ કરવાની આ સમય
કામ નહીં, કામ એના વર્ક ઓર્ડર ને એ તો પડ્યા હોય ને ઓફિસે.
હા હા પડ્યા હોય.
આ તો એ નથી આપેલા કોઈ પણ વસ્તુ.
આપે સેક્રેટરી શાખામાં રજૂ કર્યા હશે. સેક્રેટરી
નહીં નહીં, પેલા લેટર લખેલો છે, લેટર લખેલો છે. એનો એનો લેટર લખ્યો છે.
મળી જશે.
આ લેટર લખી નાખ્યો છે, મળી જશે.
ઈઆરપી શાખા આપી દેજો.
પૂર્વની એજન્ડા.
માન્ય માન્ય
ટોલિયા સાહેબ, આપણે જ નિર્ણય કરી લેવાનો છે બેટા બેટા.
મેયર સાહેબ બોલે ને.
અહીંથી અત્યારે કરી નાખો ને મંજૂર એટલે પૂરું થાય.
સાહેબ, અધ્યક્ષશ્રી, આ આ ડોક્ટર દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિની વાત છે. આપ કમિશનર તરફ કઈ રીતે મોકલી શકો? એક દેશના ગીત કલાકાર દિવેરબેન બિલ હતા તો એના માટે પણ બધા સર્વોપરી આપણે બધા ઠરાવ કરી એની મૂર્તિ મૂકવા માટે આપણે રાજી થઈ. તો આ દેશના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની મૂર્તિ સ્થાપિત કરવા માટે આપણે એને જમીન ફાળવવામાં કમિશનર તરફ કઈ રીતે? આપણે બધા હું બાબા સાહેબના વિરોધમાં છે.
નિર્ણય લ્યો સાહેબ કોઈ.
આ જે કઈ મહિલાઓ બેઠી છે, આ મહિલાઓ બેઠી છે ને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ઋણી છે હો.
નિર્ણય લ્યો આમાં.
કે આ દેશનું સંવિધાન રચ્યું ને ત્યારે તમે આ કોર્પોરેશનના સભ્ય તરીકે બેઠા છો. તમે વિચાર તો કરો કે ડોક્ટર બાબા સાહેબની આંબેડકરની મૂર્તિની વાત આવે એટલે કમિશનર સાહેબ તરફ શરમ આવવી જોઈએ.
મેયરને કયો ઠરાવ કરે?
પ્રવીણભાઈ, આપણે અનુજાતિ સમાજમાંથી જન્મ લીધો હોય અને આપણે સૌ આ માનવ બનાવ્યા છે, આ મરદામાંથી માનવ બનાવ્યા અને એની પ્રતિમા મૂકવા માટે પણ આપણે કમિશનર સાહેબ
પ્રવીણભાઈ, મેયર સાહેબ બોલે છે.
ક્યાંય ભ્રષ્ટાચાર નથી કરતી. તો જાહેર જનતાને આપો ને. તમે ટ્રેનિંગમાં શું કરો છો? શું કામ હટાવો છો? શું જુનાગઢના ભ્રષ્ટાચાર હટાવવા માંગો છો?
લલિતભાઈ બાકી છે, લલિતભાઈ.
જાહેર જનતામાં તમે જાહેર વચ્ચે છો તો જાહેર કરો. સ્ટેન્ડિંગની અંદર કયા પ્રશ્ન મૂકો છો? જુનાગઢના હિત માટે મૂકો છો કે તમારા હિત માટે? જાહેર જનતાને પણ જણાવો.
લલિતભાઈ, કઈ પ્રશ્ન બાકી છે?
ડબલ એન્જિનની સરકાર, કેન્દ્રમાં સરકાર ભારતીય જનતા પાર્ટી, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી. લોકોના હિત માટે કરો છો કે તમારા હિત માટે?
વિરોધ પક્ષના વ્યક્તિને કહો કે તમારો પ્રશ્ન
ભાઈ, અમે મેયરશ્રી હારે વાત કરીએ. ભાઈ, પ્રવીણભાઈ બેસી જાઓ. જુનાગઢના મહારાષ્ટ્ર
લલિતભાઈ, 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 પ્રશ્ન બાકી?
તમે
બાકી છે હજી, રાજા બાકી છે.
લલિતભાઈ.
દુરાગ્રહ છે ને, અમે ઈ નથી બજાવવાના.
એ
કેમ નથી?
બીજા કોઈ કોર્પોરેટર
કેમ? અરે જુનાગઢની જનતાને જણાવો તમે પેપરમાં આપો ને.
એ લલિતભાઈ,
અરે સ્ટેન્ડિંગના જે કોઈ ઠરાવ કરો ટેબલમાં આપો.
ઊભા કિરણભાઈ, સાઈડમાં આવજો ભાઈ.
તો પછી કોંગ્રેસની સરકાર આવત ને તમારે જીતવું હતું તો તમે કદાચ
ઊભા સાઈડમાં કરો ભાઈ. જે બાકી છે કોઈ
અરે સરકાર તમને જીતાડવા છે, પ્રજાને મૂર્ખ બનાવવાના છે.
એજન્ડા એજન્ડાનું નિર્ણય કરી નાખો.
એજન્ડા પૂરો એજન્ડા ને તો રાવણભાઈ, પ્રજાને કોઈ મૂર્ખ બનાવવાની વાત ન કરો તમે.
અરે પ્રજાને મૂર્ખ બનાવવાના છે,
તમને એજન્ડા.
એજન્ડા એજન્ડા આપતા જાઓ આવતી સ્ટેન્ડિંગ થી.
પ્રજાને મૂર્ખ બનાવો છો
પુરવણી એજન્ડા તારો જૂના માળ હરોળમાં વોર્ડમાં પંદરમાં લીબાપરામાં હાલ
તમે. ચાર એજન્સી અમે સ્ટેન્ડિંગમાં કરી, કેમ ભાઈ જણાવતા નથી?
એ ટોલિયાભાઈ ઉભા રહ્યો, તમને એ એજન્ડાનું નથી કીધું, સ્ટેન્ડિંગ નો એજન્ડા આપતા જાઓ આવતી.
જૂના માળ હરકતી. તો બોલો તો ખરો તમે ભાઈ, બોલો યાર.
બરાબર, રજૂઆત તો બીજાને ન ખબર હોય તો એ કરી શકે ને ભાઈ, એવું કઈ થોડું હે? રજૂઆત અમે ન કરી શકીએ આમાં માણાથી તો સાધારણ સભાનો અર્થ હું? સાધારણ સભાનો અર્થ હું?
બીજેપી ના જ કાર્યકર
તમારે તમારે બધાને બોલીને જવાબ લઈ લેવાનો હોય તમે વ્યા જાય. હાલો, કાઢી મૂકો અમને. અમારે અમે દાદાગીરી કરીને અમને કાઢી મૂકો. બાબા સાહેબનું નામ આવે એટલે અમારે વાતચીત કરવાની થાય. અને જો ન કરે, આ દાદાગીરી કરી કાઢી નાખો તો કાઢી નાખો. હાલો, તો કાઢી નાખો. કમિશનર સાહેબને કયો, એની દાદાગીરી અમારા પર કરી લે, એને કહી દો અમને કોઈ પુરાવી દે, પકડાવી દે, મારી નાખે, બરોબર છે?
રજૂઆત જ ન કરી શકે.
આવી દાદાગીરી નહીં હાલે કમિશનર સાહેબની. અમને બોલવા દેવા પડશે, બરોબર છે? હા, બેસી જાવ, એમાં ના નહીં, પણ અમને દબાવી ન શકે.